જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, તમે બધો ઘણો સપોર્ટ કર્યો છે મને, તમે મારા વિડીયો સરસ મજાના જોવો છો. તો આજે હું તમને જે કાલે આપણે વાત હતી TMT bar વિશે, તો TMT bar અકસ્માત છે શું ને એની સમસ્યા શું ને હું તમને જણાવી દઉં કે ઓછા બંધારણવાળા વાહનોમાં TMT bar ભરવામાં આવે, એટલે નાના વાહનોમાં મોટા ઇંગલો. હવે TMT હવે તમે છોડી મૂકો, તમે એ જ વસ્તુ સમજો, સરિયા ઇંગલો ને બધું બરાબર. પછી રોડ પર લાંબા TMT bar વાહન પાછળથી બહાર વધારે નીકળે છે, અન્ય વાહનોને દેખાતા નથી અને અકસ્માત થઈ જાય છે અને પાછળથી આવતા વાહનોની અંદર ઘૂસી જાય છે. તો એક દાખલા તરીકે આપણે સમજીએ કે ઘણા કિસ્સામાં બાઇક ચાલકો હોય અને કાર ચાલકો હોય તો એમને દેખાય, પણ ક્યારે ખાવ નજીક જતા રહે ને ત્યારે દેખાય, એવી એટલી કટોકટીના ક્ષણમાં બ્રેક નહીં મારી શકતા અને ડાયરેક્ટ પહેરી જાય. જે કાલનો પરમ દિવસનો તાજો કિસ્સો છે કે જે માથામાં પેલા ભાઈને સરૈયો ઘૂસી ગયો ને એ રહ્યો, એ તાજો જ કિસ્સો છે કે એક બેદરકારીનો જ કિસ્સો કહેવાય, બરાબર. તો એ ગમે શરીરમાં ગમે ભાગમાં ઘૂસી જાય અને કોઈ પણ વ્યક્તિને ઈજા ભઈ થઈ શકે છે અને મરી પણ જાય. તો જનજાગૃતિ માટે એક જ સલાહ છે, TMT bar લઈ જતી વખતે મોટા અને સુરક્ષિત ટેલરનો ઉપયોગ કરવો, બરાબર. કારણ જે તો એ તો હોની પેલી વાત છે કે એમને 10 રૂપિયા બચાવવા ઓલે પોચમાં પતતું હોય ને તો 100 ખર્ચે નહીં, બરાબર. પછી TMT બારના બંને છેડા ઢાંકીને રાખવા, એટલે જે હરિયા બહાર ને હરેલા હોય ને એ ઢોકીને રાખો ને તો કોઈના પહે નહીં, જે પહેરી જતા હોય ને એ બચી જાય. ઢોકેલા હોય તો એના ઉપર કોથળો વેટી દો ને તો કોઈને અંદર છાતીમાં પહેરી ના જાય, સમજ્યા. પછી એના ઉપર ચમકીલા કલરના બોર્ડ અથવા તો ટેપ લગાવો, એટલે બહારથી દૂરથી દેખાતું હોય એ ઝડપી તમને દેખાઈ જાય, બરાબર. અને રાત દિવસે અને રાત્રે રિફ્લેક્ટર અથવા તો લાલ કપડું બાંધો, જેથી કરી અને કોઈને દૂરથી પણ ખબર પડી જાય કે આગળ કંઈક જાય છે, બરાબર. અને બને ત્યાં સુધી વાહનની લંબાઈ બહાર ના નીકળે ને એ જ વધારે ધ્યાન રાખો, બીજું કોઈ લાંબુ ધ્યાન રાખવું નહીં, બરાબર. અને પાછળ લોંગ મટીરિયલ છે ને એનું ચિહ્ન લગાવો. તમે બહાર જતા લોંગ વ્હીકલનું તમે જોયું હોય તો કે પાછળ છાયા લખેલું હોય લોંગ વ્હીકલ કેપ ડિસ્ટન્સ, બસ એટલે ખબર પડે, બરાબર. તો આપણા માટે એક ચોખ્ખો નિયમ છે, બરાબર. આપણે શું કરવાનું, આપણે બીજું કંઈ લપમાં નહીં પડવાનું, ખાલી એક જ વસ્તુ કરવાની, બરાબર. આવા વાહનો દૂર રહેવાનું, બરાબર. બને તો સુધી પોલીસવાળાને જાણ કરી દેવાની અને તમારા મિત્રો અને તમારા સગા સંબંધીઓ હોય એમના કોઈ અકસ્માત થાય તો જાણ કરી દેવાની કે આવા અકસ્માતો થાય તો આપણે આઘા રહેવાનું, એટલે આપણે આટલું બધું કોઈ પેલું કરવાનું થાય નહીં, બરાબર. તો ઘણી બધી એવી ઘટનાઓ જે Gujarat માં ઘટી જાય, ભારતમાં ઘટી જાય, આપણા ઘણા બધા વિસ્તારમાં એવી ઘટનાઓ ઘટી જાય કે જે અમારા એક ફોટોગ્રાફર મિત્ર જે છે, અમારે જયેશભાઈ પટેલ છે, હતા છે થરાદમાં, એમના પાર્ટનર સરિયા ઘૂસી ગયા હતા, સાથે મરી ગયા હતા, બરાબર. કોઈને સાચું છે ખોટી જાણ કરવું કે હું એમનો નંબર નાખી દઈશ તમને, અથવા તો મારો નંબર તો હોય જ છે યુટ્યુબમાં, એટલે તમે તાર સર્ચ કરી લેવાનું, બરાબર, તમને મળી જાય, બરાબર.
પછી જાગૃતિ માટેની અમુક સૂચનાઓ હોય કે આપણે શું કરવાથી આ અટકાવી શકીએ. તો TMT રોડની લંબાઈ બહાર ના નીકળાય એવું બનો રાખો, બરાબર. રોડ ઉપર લાલ કપડું બાંધો, બરાબર. રોડ ભરાવતા હોય તમે જે ભરેલી હોય એમાં તમે જુઓ કે આ એનું બેલેન્સિંગ કમ્પ્લીટ છે કે નહીં. તો આવા બધા તમે રાખી શકો અને કોઈ લઈ જતું હોય તો એમને તમે કંઈ પણ શકો કે ભાઈ આની પાછળ બાંધ, કેમ કે કદાચ તમે ના જોયું ને તમે ઘૂસી ગયા હોત તો. એટલે આપણે આ બધું જાણવું બહુ જરૂરી છે. તો બને તો આપણે આવા આવા લોકોને આપણે મળશે વચમાં ક્યાંક તો આપણે રોડે ઊભા રાખી સમજાવીશું અને એનો ફોટો અથવા તો વિડીયો પણ તમને બતાવીશું કે શું થાય છે અને શું આપણને કહે છે. તો ચલો મળીએ, જય માતાજી તમને બધાને, જય સિયારામ, જય સિયારામ. અને હવે અમારે આગળ કયા ટોપિક ઉપર વિડીયો બનાવવા એ તમે અમને જરૂરથી પ્રોત્સાહન આપજો.